નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. મિત્રો, અમુક ભાઈની કમેન્ટો આવી હતી, એના પરથી આપણે આ વિડીયો લઈને આવી ગયા છીએ. મિત્રો, કમેન્ટ હતી કે અમી haribha_chaa ખરીદે તો પૈસા ઓનલાઈન નાખી દઈએ તો અમારા પૈસા બીજે કે વચમાં અટકી નહીં જાય? ની કમેન્ટ હતી કે કેટલા દિવસમાં અમારા ત્યાં haribha_chaa packet delivery થઈ જાય? તો મિત્રો, આનો જવાબ હું નહીં આપું, પણ પોતે ભરતસિંહ આપશે. તો આ રહ્યો એમનો વિડીયો.
હવે આપણે હરિભાની ચા આપણે ઓનલાઈન પણ વેચાણ ચાલુ કરી દીધું છે. જો આ ઓનલાઈનના ઓર્ડર છે. અને બીજું કે આ ચા તમારે ખરીદવી હોય તો આપણો બાયોમાં લિંક આલેલી છે. અને બળુભા, આપણે હજી એક ઓનલાઈન વેચાતો છે, પણ આપણે કેશ ઓન ડિલિવરી નહીં રાખી, જેમ કે પેમેન્ટ પહેલાં કરવું પડશે.
હા, વાત સાચી.
એટલે પેમેન્ટની કોઈ પણ મિત્રો ચિંતા કરતા નહીં, તમારું પેમેન્ટ 100% સેફ રહેશે. અને હા, ડિલિવરીનો અમારે 4 દાડામાં અમે પહોંચાડી દઈએ, પણ કદાચ 2 દિવસ વધારે હોય તો કોઈ પણ ટેન્શન રાખતા નહીં. અને બીજી વાત કે કોઈને અમારી એપ્લિકેશન ઉપર ઓનલાઈન ઓર્ડર કરતા ના આવડતો હોય તો અમે એક વોટ્સઅપ નંબર આપીએ છીએ, એના ઉપર તમે હાય લખો અને ઓર્ડર બુક કરાવો. નંબર છે 6356316216. આ નંબર ઉપર તમે હાય લખશો એટલે તમારો ઓર્ડર કન્ફર્મ થઈ જશે. અને બીજી વાત કે અમારા બળુભા પણ બે સવાલ કે અહીં.
તો જો તમે વિડીયોની અંદર સપોર્ટ કર્યો છે એવો ને એવો સપોર્ટ તમારે આપણે હરિભાની ચામો કરવાનો છે. અને જે વિડીયોની અંદર આપણે ક્વોલિટી આલી છે એવી ને એવી ક્વોલિટી haribha_chaa આલેલી છે, તો બધા સપોર્ટ કરજો અને ફટાફટ ઓર્ડર કરો હરિભાની ચા.
મિત્રો, હવે તો છે ને પાક્કો વિશ્વાસ, તો સબસ્ક્રાઇબ કરીને જજો આપણી only for SB Hindustani channel. ચલો, ફરી મળીશું. જય હિન્દ.